ગોતરકા મુકામે મલેક સમાજ દ્રારા સત્તરમી સમુહ શાદીનું આયોજન કરવામાં આવ્યું. મલેક સમાજની સમૂહ શાદીમાં પચ્ચીસ જોડલા નિકાહના પવિત્ર બંધનમાં બંધાયા હતા. મલેક સમાજના પ્રમુખ મલેક ઈસુભા બાપુ, ઉપપ્રમુખ મલેક મગુભા બાપુ અને સમાજના આગેવાનો દ્વારા સમગ્ર આયોજન સફળ રીતે પૂર્ણ કરેલ. મલેક સમાજની સમૂહ શાદીના મુખ્ય મહેમાન તરીકે ગોતરકા દરગાહના ગાદી નશીન ખિદમત અલીશા હાજી હિદાયત અલીશા હાજર રહ્યા હતા. સાથે મલેક સમાજના આગામી અઢારમાં સમૂહ માટે પણ અંદાજિત પાંચ લાખથી વધુ દાનની રકમ પણ નોંધાઈ હતી. સમૂહ શાદીની વ્યવસ્થા મલેક સમાજના યુવાનો દ્વારા કરવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં જમણવાર મલેક નસીબ ખાન મામદ ખાન તથા મલેક બાબા ખાન અલેફ ખાન ગામ ઝોલવાડા તરફથી રાખવામાં આવ્યું હતું. એનાઉન્સમેન્ટ મૌલાના અહેમદ યાવર ખાને કર્યું હતું. આભાર વિધિ મલેક સમાજના પ્રમુખ દ્વારા મલેક ઈસુભા બાપુ દ્વારા કરવામાં આવેલ. સાથે સમાજને અપીલ પણ કરેલ કે નાના મોટા મનદુખ હોય તો તેને ભૂલીને એક બનો નેક બનો એવો સંદેશ આપ્યો હતો. Shiraj Malek, news eleven Gujarat, Gotarka.
આપ સૌના સાથ અને સહકારથી ખૂબ સારી રીતે સંપન્ન થઈ ગયો છે. બરાબર, બધી રીતે આપણને સુખ શાંતિ રહી છે, કોઈ તકલીફ પડી નથી અને સમાજનો બધી રીતે ખૂબ સારો સહકાર મળ્યો છે. અને છતાં પણ આ દરમિયાન અમારા કમિટી તરફથી કે બીજા કોઈ તરફથી કોઈને તકલીફ થઈ હોય, કોઈ અમારી ભૂલ થઈ હોય તો અમને માફ કરશો અને આ રીતે બધા સહકાર આપતા રહેશો એવી હું આપ સૌને વિનંતી કરું છું. બીજી પણ એક ખાસ વિનંતી કરું છું કે સમાજમાં થોડા રીહણા અને અત્યારે ઘણા થાય અહીંયા, એટલે આપ સૌ જે જેને લાગતા વળગતા હોય એના જે પ્રશ્નો હોય એ ભેગા બેસી અને સોલ્યુશન કરો અને જે રીહણા મણામણા હોય એનો રસ્તો કાઢી અને ઓછા પ્રશ્નો ઉપસ્થિત થાય એવું કરો એવું હું આપ સૌને વિનંતી કરું છું. અને આપ સૌએ સાથ સહકાર આપ્યો. આ વખતે પણ આપણે જતવાડ, આ જતવાડ ને ઓલી જતવાડ બે હાથે મળીને કર્યું. હવે એ રીતે આપણે બંને જતવાડ હાથે મળીને કરતા રહેશું. એટલે આપ સૌ સાથ સહકાર આપશો એવી હું આપ સૌને વિનંતી કરું છું. અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરશો, કોઈને ખોટું લાગ્યું હોય, અમારા તરફથી દુઃખ થયું હોય તો અમારી ભૂલને માફ કરી મોટું મન રાખી અને સમાજના કામમાં સાથ સહકાર આપતા હશો એવી આપ સૌને હું વિનંતી કરું છું.